દાહોદ જીલ્લામાં એકત્રીસ ડિસેમ્બરના પગલે પોલીસનું કડક ચેકિંગ. દાહોદ જિલ્લા ડિવિઝનની પોલીસ દ્વારા લીંબડીમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની આગેવાનીમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. રાત્રિ દરમિયાન જિલ્લા પોલીસના એસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના તમામ અધિકારીઓ સહિતના તમામ સર્કલ, હાઈવે પર પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝર દ્વારા તમામ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. રિપોર્ટર પ્રવીણ કલા, લીંબડી.
આજરોજ દાહોદ જિલ્લાની માહે અગિયાર ઓબ્લિક ચોવીસ માસની ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન પોલીસ અધિક્ષકશ્રી દ્વારા ઝાલોદ ખાતે કરવામાં આવેલું હતું, જે અંતર્ગત કોન્ફરન્સ પત્યા બાદ ઝાલોદ અને લીંબડી અને ચાકલિયા પોસ્ટે વિસ્તારમાં અલગ અલગ ટીમો બનાવી નાકાબંધી કરવામાં આવેલ, તેમજ અગત્યના જે ચેકપોસ્ટો છે ત્યાં વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવેલ. નાસતા ફરતા આરોપીઓ છે એના પણ સર્ચ કરવામાં આવેલ. એમસીઆર છે, એમસીઆર કાર્ડવાળા ઈસમો, હિસ્ટ્રી શીટરો તેમજ લાલ સાંઈથી ખેંચેલા જે આરોપીઓ છે એમના વિસ્તારોમાં પણ સર્ચ કરવામાં આવેલ અને આ કામગીરીમાં કુલ દાહોદ જિલ્લાના પાંત્રીસથી ચાલીસ જેટલા પીએસઆઈ, પીઆઈ, પાંચેક જેટલા ડીવાયએસપી રેન્કના અધિકારીઓ તેમજ પોલીસ અધિક્ષકશ્રીના માર્ગદર્શન હેઠળ આ કામગીરી કરવામાં આવેલ હતી.